જો આ નદી હે, જો હું આ હે
ઉપેડીને આવી મને 17 વર્ષ થયા.
નહીં મમ્મી, આ કપડા કેવા મસ્ત દે.
લેવાથી રે.
મોર્નિંગ, અરે મહાદેવ, તમને કેમ મજામાં છો? પણ પછી આપણે મસ્ત મજા બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય. અને જો મમ્મી શું કરો મમ્મી?
કાંઈ નહીં, જો રોટલા ખાધા, રોટલા ખાઈને હવે આપણે આ કામ કરી પડ્યો, હવે તો કામ કરવાનો છે. પેલા તો બધાને મેં જય માતાજી, બધા મિત્રોને હર હર મહાદેવ. કેમ છો મિત્રો? બધા મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો અમારા મિત્રો બધા પણ મજામાં જ હશે ને આવી રીતે કાંઈક કામકાજ કરવાનું મંડવાય છે. જો આપણે ફટાફટ કીધું હવે આટલું કામ કરી નાખી અને પ્રિયંકાબેનને કહી દીધું બ્લોગ ચાલુ કરી નાખ.
હમ
આપણે હવે બ્લોગ બનાવવાનો થઈ ગયો છે, તો હવે આપણે કરી નાખીએ ઠામણા. ને ઠામણા કાઢીને હજી તો આપણે નાવાનું છે, ફટા છે, ફટાના આપણે થોડુંક આટલું કામ બાકી છે. પછી એમ કે થોડો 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 બધો કામ કરી નાખી, જરીક વાર લાગે કામ કરતા હું આપણે બધા પેલા હરખો કરી નાખી કે બોલે છે આમ જોઈ લો. આવું છે આજ તો.
હમ તો જો
આજ તો દી આખો દી આખો દી આમને આમ રહેશે.
અને એમ જો આજ તો પવન કેવો નહીં મમ્મી?
પવન આજે એટલે હેર આજ તો ધુહાણો ધુહાણો ચૂલે રાંધે ને.
હમ
કાલે ધુહાણો રાંધે, કાલ તો રોટલી હતી, આજે રોટલી હતી, મતલબ એમ કે ધુહાણો લઈ જાય. જોઈ લો, આમાં જ શું કરે હું ત્યાં ને ત્યાં ચોપડી ચોપડી હાજી હારી નાખી દે આમ જોઈ લો. હાજી છે ને એ ગઈ એ ગઈ. હવે આપણે આ બધા મૂકી દઈએ. મારા રવિભાઈ ગયા નિશાળે ને અમારે મહેન્દ્રભાઈ ઘરે છે.
હા.
આજે એને 2 દિવસથી રજા છે. રવિભાઈ તો હાલી ગયા નિશાળે. આજ તો હું તો કઈ જાઉં મમ્મી નિહાળ તો જવાય નિહાળ, ઘરે બેઠા હું થાય કાં પ્રિયંકા?
હમ અને જો મમ્મી કરે હી, અને આમ જો
આપણે આ થોડું થોડું કામ કરી નાખીએ.
જો તો મમ્મી કરે હે આ બધું કામ ઘરનો નહીં મમ્મી?
હા, આપણે જો પાછો ટાઢ વાય છે, ટાઢ બોલી પડે છે. તમારા બાજુ કેવી ટાઢ પડે છે તે કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારા બાજુમાં કચ્છમાં બહુ ટાઢ પડે છે. પાણી ટાઢા પાણી મન નથી થતું. હાથ ધોયા નહીં પ્રિયંકા?
હમ
ઠામડા ચડાવી દઈએ, ઠામડા ચડાવી.
જો તો મમ્મી ચડાવે આમ. જો આટલા બધા લુગડા ધોવાના બાકી પડ્યા છે, અને આમ જો બંદૂક કેમ ઉડે હેરી. અને આ બધા લુગડા ધોવાના બાકી પડ્યા છે.
ગરમ થઈ ગયો હવે.
જો પાણી કે પણ મસ્ત મજાનું ગરમ થઈ ગયો.
કેવો અસલ ગરમ થઈ ગયો. આપણા અહીંયા એમ કે વહેલો મૂકીને તો વહેલો ઝપાટે થઈ જાય પાણી ગરમ. ને મોડો મૂકીને દો નાય દીધો મૂકો.
અત્યારે તો શિયાળો હોય એટલે અત્યારે હીટરની જરૂર પડે નહીં મમ્મી?
હા, અમારે તો બધાને આજે 5 વર્ષ થયા. કેટલા ઉપેડીને આવી મને 17 વર્ષ થયા. 17 વર્ષથી મારે આ છે 5 વર્ષ, હું તો કહું 17 વર્ષ થયા. મેં તે દી જ 2 વર્ષ પછી લીધો, એટલે 15 16, હા, 12, 12 15-16 વર્ષ થઈ ગયો, પણ લીધો તો તેથી સસ્તામાં આવ્યો તો.
બાર.
અત્યારે લેવા જાઓ ને એનું અત્યારે કિંમત છે 700 અને આની કિંમત છે તે 700-800 રૂપિયા. આને એટલે અમે 300 રૂપિયા લીધો.
અને તે શિયાળો તો કામ લાગે નહીં મમ્મી આ હીટર?
હા, શિયાળો કામ આવે એમ કે જો બર્તન ન હોય કે ના હોય તો આપણે એમાં પાણી ઊનું કરી શકીએ. ના જો કેવો લાગી ગયો, કાલ બહાર કરી ગઈ છે હે ને, દરવાજાને આમ કરીને આમ ભટકાવે ને તો ચીપટી આવી ગઈ હતી, એના હિસાબે લાગી ગયો. કાલે ને હજુ પાણી તો ગરમ થઈ ગયો હોય એટલે હાદે આજ તમારા ભાર દેખાય હમણાં નહીં. ઉધરા બહુ છે. હવે પહેલાં તો ઠામડા રાખી દેવું,
જો કેટલા બધા ઠામડા પડ્યા છે જો.
કેમ ને કેમ ઉડે તો રમણ ભમણ ઉડે. પછી હવે આપણે સરખો કરી નાખી.
તો જો મમ્મી હે ને હવે કરે હે નહીં મમ્મી લુગડા ધોવાની તૈયારી. જો વોશિંગ મશીનમાં જો મમ્મી ભૂકી નાખી દીધી.
ઉધરા ધોવા નાખી દઉં, આમાં નાખી દઉં મશીનમાં,
જો અને થોડીક આના પણ નાખી દે. આ બધા કપડાં અંદર નાખી દીધા નહીં મમ્મી?
કપડાં નાખી દઉં, ધોવાઈ જાય. એટલે એક ના ધોવા એક કામ પતતો આવે ને તો બીજો કામ ફટાફટ થાય.
આમ જો, અને આ જેલી નહીં મમ્મી, આ કપડાં કેવા મસ્ત દે.
હવે આટલી રહી, આટલી રહી હો, સુગંધવાળી હરી.
હા, મસ્ત મજાના કપડાં કેવા મસ્ત.
મસ્ત મજાના સુગંધ દે છે, કેવી જલ્દી
જો આ જેલી જેલી હે કે મસ્ત મજા ગોળે થઈ જાય નહીં મમ્મી? જો આ મિત્રો લઈ લેવા એટલે તમારે કપડાં માટે સ્પેશિયલ નહીં મમ્મી? <laughs> જ્યાં સ્ટ્રોબેરી.
સ્ટ્રોબેરી જેવી છે. આ રીતે તમે નાખો છો, મારો હાથ બરે છે, નકર તમારા મિત્રો મસ્ત મજાનો અસર કરીને શીખડાવું.
તો આ એની કપડામાં નાખીને તો મસ્ત મજાની વાસ આવે નહીં મમ્મી? જેલી હે ને કપડાં વોશિંગ મશીનમાં નાખવાની નહીં મમ્મી?
હથેળી માથે શિવલિંગ બનાવી છે, કેવી બની મિત્રો કેજો. શિવલિંગ મારે ઓમાં પૂંઠાવાળી બનાવી હતી, પછી હમણાં થોડોક કામ ઘણું પડી ગયું એટલે આપણે ના બનાવી, પણ આપણે જરૂર બનાવશી. જ્યારે બનાવશે ને ત્યારે હું મસ્ત મજાનો અમારો શોર્ટ વીડિયો આવી જશે, જોઈ લેજો બધા મિત્રો. તેથી હું કહેતી હતી શોર્ટ વીડિયો આવી જશે, એમ જોઈ લો કેવી રીતે ઘણા બનાવીશ.
જો કાકા આવી રીતના શિવલિંગ બનાવી હે
હથેળીમાં કોઈ શિવલિંગ બનાવે? મેં હથેળીમાં શિવલિંગ બનાવી, દેખો આવી જોઈએ ને, હે ને આપણે નાટક ચાલુ જોઈએ બનાવીને.
લુગડા ધોવાના.
હવે આપણે એમાં આ બારે હાથ છે, મરચો મરચા થાય ને. જો આ શિવલિંગ ગઈ પાણીમાં ગઈ.
જો કેવા મસ્ત થઈ ગયા પાણીની મમ્મી.
તે બસ પલળતા થાય મશીનમાં એટલે ફૂકી બે નાખી દીધા કા પ્રિયંકા?
જો તો વોશિંગ મશીનમાં મમ્મી નાખી દીધા અને આ બધા ઠામડા તો બાકી પડ્યા છે. અને આમ જો અમારે ફૂલડા કેવા થઈ ગયા.
હા, હમણાં બાકી પડે ફૂલડા હવે તો આવી આવી ગયા હે.
પાછા વળી આવી ગયા. તે દિવસમાં કેવી ઈયળું આવી હતી મોટીની.
આવડી આવડી મોટી હતી તો વિડીયો બનાવ્યા હતા આપણે, પણ એ નથી બતાવી, કેમ કે મતલબ એ તો હતી નહીં.
જો તો આપણે મસ્ત મજાના બહાર આવી ગયા છીએ. અને આમ જો અમારી કાંઈક શેરી છે આવી રીતના. અને મમ્મી જો, મમ્મી બાર એઠવાડો નાખવા ગયા હતા. અને આમ જો મારા રીતના હે ને આપણે અંદર આવતા રહી અને મમ્મી અંદર આવતી રહી. નહીં મમ્મી ક્યાં ગઈ? બહાર ગઈ. મહેન્દ્ર અંદર આવતો રહ્યો. જો કે રીતના સાયકલ આકે, આમ સાયકલ આકાય.
હમારા એસા હી કામ હોતા હે.
મહેન્દ્ર કે અમારે એસા કામ. આપણે જોઈ સોનું બાય આયા. આપણે સોનુબેન જોયું, ક્યાં ગયા સોનું? અને મને તમને ક્યાં સોનું દેખાય? આયરી આયરી, જો અમારી સોનું મસ્ત મજાની. હાલ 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 સોનું હાલ. જો સોનુબેન મસ્ત મજાના આવે તો આપણે જોઈ લઈએ કેવી રીતે સોનુબેન આવે હે. તો એક લાઈક કરી દેજો, મીઠી મીઠી પ્યારી સી કોમેન્ટ કરી દેજો. અને આપણી સોનુબેન તો મસ્ત મજાના આવી ગયા. જો આપણે સોનુબેન કેવા મસ્ત આવી ગયા. તો જો સોનુબેન કેવા મસ્ત મજાના ખાય હે રહ્યા. અને અમારે કાંક બહારની નજારો કાંક આવી રીતના હે. તો જો અમારે કાંક બહારનો આ રીતના કાંક નજારો હે. હવે આપણે ઘરમાં જવું પડશે ને, કારણ કે આપણે એને કામ ઘરમાં હે. મમ્મી તો ગયા બહાર, કાંક વસ્તુ આવી છે એટલા માટે. તો તે સુધી આપણે વેટ કરી લઈએ, થોડોક વેટ કરી લેજો મિત્ર. હમણાં બ્લોગ ફૂલ વોચ કરજો, મસ્ત મસ્ત આવે તો ડેલી બ્લોગ આવશે અને એવા મસ્ત બ્લોગ આવશે ને તો તમને ગમી જ જશે. તો જોવાનું અમારે એક વીડિયો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલ pravinaben goswami vlog. અને આ જો શરદી થઈને એટલે બોલે હરખો ફાવો નહીં. આવો ફૂલડો જો કેવો થઈ ગયો, અલગ થઈ ગયો. અને જો મહેન્દ્ર તો હવે ફ્રેશ થવા જાય નહીં મહેન્દ્ર? જો મહેન્દ્ર જાય હવે નાહવા. તો જો મહેન્દ્ર જાય રહ્યો. <laughs> જો અને મમ્મી તો જો બહાર ગયા રાખીને ભાગી ગઈ. હવે ઘરમાં આવે ત્યારે આપણે જોશું કે મમ્મી શું લેવા ગઈ હે. તો બન્યા રહ્યો વિડીયોમાં લાસ્ટ સુધી. તમે શું કરો પપ્પા?
મોસંબી ખાઉં.
મસ્ત મજા.
જો પપ્પા મોસમડી ખાય.
બધા મિત્રોને જય માતાજી, હર મહાદેવ.
જો પપ્પા મોસમડી ખાય હે.
ગતા ના ચોપડાય નકા કેડે આવે ને મટે નહીં.
ખટ્ટ મીઠી ખાટી ઘણી છે.
જો ખાતી હે અને પપ્પા ખાય.
મટે આપણે માથા બાથા થોડી કરી નાખી ને આવી રીતે
ટીકર આવતી પેલા આવી
હા,
માથું કરી નાખવાનું, પ્લસ સુકાઈ જાય.
મોસંબી ટાઈપ બને.
હજી આવે.
હવે આટલી આવે, પેલા આવડી ટીકર આવડી આવતી, ટીકડા કહેવાય.
જો તો પપ્પા ખાય. અને મમ્મી જો નાઈ લીધા મમ્મી તે.
આવું નાઈ લીધું, નાઈને હજા બોડી લેશન ચોપડી ને માથું બાથું ઓરવાનું હોય. રવિભાઈ નિહાળ ગયા છે તો 11 12 વાગે 1 વાગે આવે તો પ્રિયંકાબેનને ઓરાવાનું માથું કા પ્રિયંકાબેન?
જો મહેન્દ્ર એનો વીડિયો ઉતારતો નહીં મહેન્દ્ર. જો
એનો પણ બ્લોગ આવે છે રેગ્યુલર ની, રેગ્યુલર એનો બ્લોગ આવે છે. 2-3 દિવસ થયા નાખે છે. એ ખાધી મોસમડી, મોસમડી ખાધો ને આયો તાવ, તાવ આવ્યો. મેં કીધો મમ્મીને, મમ્મીએ કીધો પપ્પાને, પપ્પાએ કીધો ડૉક્ટરને, ડૉક્ટર અંકલ અણીસન લઈ આવ્યા.
જો મમ્મી ગાયના સ્ટોરી ગાય હે કાક. જો
ડૉક્ટરે કીધું લે તને અણીસન દઈ દઉં.
માથો એટલે જાય.
પાતાવતી હા
પ્રિયંકા.
જો મમ્મી બેઠા નહીં મમ્મી. જો પપ્પા ગાડી લઈને અમે જાય બારે નહીં પપ્પા.
હા, લાકડી દવા લેવા બબીને તાવ આવી જાય.
એ આ આપણે જાય હવે બારે. આપણે જાય અને આપણે જો મહેન્દ્ર બારે ઊભો હોય. સોનું બેઠી જો. જો આપણે સોનું બેન જો આ જો મહેન્દ્ર જો આપણે આવી ગયા છે. આમ જો પપ્પા ગાડી આપી છે અને આમ જો કા બધું મારે સાઈડ જો આ બધી દુકાન છે. અને આમ જો અહીંયા પણ ઘણી બધી દુકાન છે. આમ જો ઘણી બધી દુકાન છે અહીંયા. આમ પપ્પા જો ગાડી આકે નહીં પપ્પા, પપ્પા ગાડી આકે.
હા.
આમ જો આ બધી દુકાન છે. અને આપણે તો વસ્તુ મજા આવે થઈ ગઈ. અને આમ જોઈએ આ બધી વસ્તુ છે. આમ જો જો અહીંયા બધી ઘણી બધી દુકાનો છે. જો જો પપ્પા વસ્તુ લે હે રહ્યા. જો તો પપ્પા મસ્ત મજાની મીઠાઈ લે છે. અને આપણે જો, અને આ બધી અમારી કાકાના દુકાનો છે બધી. જો તો આપણે લાકડી આવવાનું જ છે બધા મિત્રો. જો આપણે આવી મસ્ત વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે ઘરે જાય નહીં પપ્પા?
લઈ લીધી.
હા, બધી વસ્તુ લઈ લીધી છે, હવે આપણે જઈને ઘરે. હા, બધા વીડિયો બન્યા રહેજો. અને આમ જો અમારી આ બાર એટલે તો વાગશે જો. અને જો જો તો આ બધું જો આ નદી છે. જો હું આ હે આમળે હશે નહીં બાબા નદી? જો હું આ હે આમળે. હા, પાણી તરફ અહીંયા હશે. તો આ બધો કાકા આપણે આવું છે. આ મસ્ત મજાનું તળાવ છે. કાકા આવી રીતના છે. એ બધો આવો હોય. જો પાણી છે, બધું પાણી છે. જો જો આપણી સોનુબેન જો અહીંયા જ ઊભા છે. જો તો હવે આપણે લારે લારે જ આવશે. જો હવે ઘરે પહોંચી આવ્યા છીએ. જો તો આપણે મહેન્દ્ર, જો મહેન્દ્ર આપણે ઘરે આવી ગયા. સોનુબેન જો ઘરમાં આવી ગયા. તો જો મમ્મીએ પાણી ભર્યા, લાકડી નાતા રહ્યા નહીં મમ્મી દવા લઈ.
દવા લઈને વળી આવી. તાવ આવ્યો હતો ને, દવા લેવા ગઈ હતી. તો લઈ આવીને આપણે ભરવા માંડી ગયા પાણી.
જો
તો પાણી ભરી લઈ, પાણી આવી ગયું છે એટલે પાણી ભરી લઈ. ને આપણે તમારે સવાર મેં બતાવી હતી આ ચોપડી અહીંયા ઉડે છે, કોરી હે કે કાંઈ લખવા થશે અહીં પડી જાય.
વરી પડી હવે ટકે નહીં ની મમ્મી, પડ પડ કરે હવે.
હા, એ પડી જાય એટલે પછી પડી જાય. તો આપણે જો મસ્ત મજાનું પાણી ભરવા જઈએ. એમ તો પાણી આવી ગયું છે કાપી ગોરું થોડુંક થોડું આમ નાખું અને હવે પાણી ભરી લો.
હમ હમ જો હમ
જો મસ્ત મજાનું પાણી આજ પાછું પાણી ફૂલ આવે હો, ધીમો નથી આવતો, નકર ધીમો આવે.
હમ
મસ્ત મજાનું પાણી આજ આવે, જોઈ લો. છે ને
જો મસ્ત મજાનું પાણી આલે હે.
તો પ્રિયંકા તાવ આવી ગયો, પ્રિયંકા દવા લેવા ગઈ કા લાકડી એમ બ્લોક બનાવી આવી કા.
હમ હમ
હા, પ્રિયંકા બનાવી. આજ તો બહારનો બ્લોક બન્યો છે, બહારનું બનાવી આવી કા.
હમ હમ
ત્યારે અમે તો ઘરનો બનાવીએ એમાં, કેમ કે બહારનો હમણાં ઓછા જાય, એટલે શિયાળાની ઠંડી છે એના હિસાબે અમે ઓછા જઈએ, એટલે બહાર બ્લોક ઓછા બનાવી.
હમ
પણ હવે તો આપણે નક્કી કર્યો છે કે બહાર જશું તો પણ આપણો બ્લોક બનશે કા.
હમ.
હા, તો અમે બહાર જશું તો અમારો બ્લોક બનશે. આપણે બીજી દેખ ભરા જાય છે.
જો તમે જાય બીજી દેખ ભરવા. તો હવે વીડિયો ગમે લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે એક નવા વીડિયો સાથે. બધા જય માતાજી, અરે મહાદેવ.